પાકિસ્તાનની એક કોર્ટે શુક્રવારે પૂર્વ પીએમ ઇમરાન ખાન અને તેમની પત્ની બુશરા બીબીને જમીન કૌભાંડ આચરવા માટે તેમજ ભ્રષ્ટાચાર આચરવા કેસમાં દોષિત ઠેરવીને ઇમરાન ખાનને ચૌદ વર્ષની અને બુશરા બીબીને સાત વર્ષની સજા ફટકારી હતી. જસ્ટિસ નાસિર જાવેદ રાણા દ્વારા બંનેને કેદની સજા ઉપરાંત દંડ કરાયો હતો, જેમાં ઇમરાન ખાનને દસ લાખનો અને બુશરા બીબીને રૂપિયા પાંચ લાખનો દંડ કરાયો હતો. જો તેઓ દંડ નહીં ભરે તો ઇમરાન ખાનને વધુ છ મહિના અને બુશરા બીબીને ત્રણ મહિના જેલની સજા કરાઈ છે. બુશરા બીબીના ટ્રસ્ટ અલ કાદિર દ્વારા બંને પતિ પત્નીએ કૌભાંડ આચરીને પાક સરકારની તિજોરીને પચાસ અરબ પાકિસ્તાની રૂપિયાનું નુકસાન પહોંચાડ્યું હતું. બંનેએ બુશરા બીબીના અલ કાયદા ટ્રસ્ટ દ્વારા પાકિસ્તાની સરકારી અબજોની જમીન સસ્તામાં વેચી નાખી હતી. આ કેસમાં ઇમરાન ખાનને નવ મે બે હજાર ત્રેવીસના રોજ પકડીને જેલમાં પૂરવામાં આવ્યા હતા. આ પછી તેમના ટેકેદારો આખા દેશમાં તોફાન મચાવ્યું હતું અને આર્મીના કેટલાક મહત્વના સ્થળો પર હુમલા કર્યા હતા. આ વખતે પણ જજે સજા ફટકાર્યા પછી ઇમરાન ખાનના ટેકેદારો આખા દેશમાં તોફાન મચાવે તેવી ભીતિ સેવાઈ રહી છે. તો હાલ અત્યાર માટે આટલું જ મિત્રો, ફરી મળીએ નવી અપડેટ સાથે. તે પહેલાં વિડીયોને લાઇક કરી ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને પાસે આવેલું બેલ આઇકન પણ દબાવો.